જય રામાપીર, જય દ્વારકાધીશ. મારી ચેનલ ભક્તિ શ્રદ્ધામાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે જાણશું રૂપાદેની મોજડીનો પરચો અને માલદે પણ બધું છોડીને અલખના આરાધમાં કેવી રીતે જોડાયા તેનો સંપૂર્ણ ઇતિહાસ. તો વિડીયાને લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. આપણે આગલા વિડીયોમાં જોયું કે રૂપાદે અલખનો આરાધ કરે છે અને ભજન કીર્તન કરે છે, પરંતુ માલદે બહારથી જ તેની એક મોજડી લઈને આવતા રહે છે અને તેની મહેલની શેરી પાસે ઊભા ઊભા તેની રાહ જોવે છે. અને અહીંયા તો બધાએ ભગવાનના ભજન કર્યા છે, પણ જ્યારે ગતગંગા અલગ પડવાની થઈ ત્યારે રૂપાદે જે તેની સાથે થાળ લઈ ગયા હતા તે ખાલી થાળ લઈને આવવા માટે નીકળતા હતા. તે બહાર નીકળ્યા તો તેની એક મોજડી મળે નહીં, તેની એક જ મોજડી ત્યાં હતી અને રૂપાદે તો ચિંતામાં આવી ગયા. તેના ચહેરા પરની ચિંતા જોઈને ઉગમસિંહ દાદાએ કહ્યું, રૂપાદે શા માટે ચિંતિત છો? તો કહે કે ગુરુદેવ, એક મોજડી નથી મળતી, આ રાજઘરાણાની મોજડી છે અને કાલ સવારે રાજઘરાણાના કાર્યક્રમમાં જો આ મોજડી પહેરીને નહીં જાવ તો લોકો વાતો કરશે કે આ મોજડી ક્યાં દઈ આવી હશે અને મારા પતિદેવ તો મારા કટકા કરી નાખશે. અને આંખમાં આંસુ આવી ગયા અને ખૂબ ચિંતિત થઈ ગયા. ત્યારે ઉગમસિંહ દાદાએ કહ્યું કે તું જરાય ચિંતા ન કર, તું અલખના દરબારમાં છે એટલે તારો વાળ પણ વાંકો ન થાય. આ નેજાધારી બધાની લાજ રાખે છે અને તારી લાજ પણ રાખશે. તેને તો બધી ગતગંગાને પાછી બોલાવી અને કહ્યું કે આપણે અલખને આરાધીએ કે જેથી રૂપાદેની મોજડી મળી જાય. પછી તે બધા ભેગા થઈને અલખને આરાધ્યો એટલે પરબ્રહ્મ પરમાત્માએ પણ મોજડી લઈને આવવું પડ્યું. એ બધાએ એવી આરાધના કરી કે ભગવાને મોજડી ઉતારી છે અને તે એક ભજનમાં પણ છે. રૂપાદેએ તો બંને મોજડી ધારણ કરી અને કહે કે હવે હું જાઉં છું. એ અલખના દરબારમાંથી નીકળ્યા છે અને પોતાના મહેલ સુધી પહોંચે છે અને સૌથી પહેલાં તે ચોકીદાર પાસેથી નીકળ્યા. ત્યારે તેને અંદરથી પ્રાર્થના કરી, કારણ કે એને તો એવું હતું કે આ ચોકીદારે મારા માટે દરવાજો ખોલ્યો છે અને અંદરથી તેના આશીર્વાદ નીકળી ગયા કે ચોકીદાર ભાઈ, તું 100 વર્ષનો થા. અને જેવા જ અંદર ગયા છે ત્યાં તો ચોકીદારનું જે ધડ અને મસ્તક અલગ થઈ ગયું હતું તે ભેગા થઈ ગયા અને આળસ ખાઈને બેઠો થયો. અને અંદર ચંદ્રાવલી અને માલદે બંને ઊભા હતા.
આવે એટલે મસ્તક કાપી જ નાખીએ. જેવા જ આવ્યા ત્યાં તો હાથમાં તલવાર લઈને કહ્યું, ક્યાં ગયા હતા? રૂપાદે તો એકદમ ઊભા રહી ગયા. કહ્યું કે અંધારી રાત્રે ક્યાં ગયા હતા? સોળે શણગાર સજીને કયા ધણીને મળવા ગઈ હતી? તારો ધણી તો અહીંયા છે. ત્યારે કહ્યું, હું તમારી માટે વ્રત કરું છું, તેના માટે ફૂલ લેવા માટે ફૂલવાડીમાં ગઈ હતી. તો કહે કે ખોટું ન બોલ, ફૂલવાડીમાં ગઈ હતી કે ઓલા મેઘ ધારવાના ઘરે ગઈ હતી? કહ્યું કે હું તો ફૂલવાડીમાં જ ગઈ હતી ફૂલ લેવા માટે. જે થાળ હતો તેની ઉપર કપડું ઢાંકેલું હતું અને કપડું ખેંચ્યું, ક્યાં છે તારા ફૂલ? અને જેવું જ કપડું ખેંચ્યું ત્યાં તો આખી થાળી મહેકતા ફૂલથી ભરેલી હતી. એ ફૂલની એવી સુગંધ આવે કે માલદેનો ગુસ્સો ઉતરી ગયો અને તેને જ્યાં પગ તરફ જોયું ત્યાં તો બંને મોજડી હતી. આની પાસે મોજડી ક્યાંથી આવી એ તો વિચારમાં લાગી ગયા. એક મોજડી તો મારી પાસે છે. અને તેને જ્યાં બગલમાં મોજડી રાખી હતી ત્યાં જોયું ત્યાં તો બગલમાં મોજડીની જગ્યાએ વામલાઈ થઈ ગઈ હતી અને મોજડી તો પગમાં વહી ગઈ હતી. કેમ વહી ગઈ કાંઈ ખબર ન પડી અને રાજા સાવ નરમ થઈ ગયા. એ સમયે રૂપાદેએ કહ્યું કે તમે આવ્યા હતા ને મેઘ ધારવાના ઘરે? મારા ગુરુજી ઉગમસિંહ દાદા ગતગંગાને સંબોધતા હતા ત્યારે હું આંખ બંધ કરીને બેઠી હતી. મને ખબર છે કે તમે પાછળથી આવ્યા હતા અને નળિયા પર ચડીને જોતા હતા ને અમારે જ્યોત ધીમી થઈ ગઈ હતી ત્યારે જ મને ખ્યાલ આવી ગયો કે કોઈ નુગરો આવી ચડ્યો છે. અને ત્યારે મારા દાદા ઉગમસિંહ તે શું સંબોધન કરતા હતા તમે વાત સાંભળી હતી કે ફૂલવાડીના પુષ્પો કરમાઈ જાય. આપણે બધા ફૂલવાડીના પુષ્પો છીએ. કોઈ આજે કરમાય, કોઈ સાંજે કરમાય, કોઈ કાલે કરમાય, પણ જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્ય રૂપી ફૂલો સદા માટે મહેકતા જ રહે છે. એટલે જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્ય ફૂલો બનો. આ શબ્દો સાંભળ્યા ત્યાં તો પગમાં પડી ગયા કે ધન્ય છે તને, ધન્ય છે, મને માફ કરજે. હવે તો તું મને રસ્તો બતાવ, એ રસ્તે હું ચાલવા માગું છું. રૂપાદે કહે કે તમે એક સાધુ પુરુષના ઘરેથી ચોરી કરી છે. મેઘો એ સંત છે, જેના ઘરે ઉગમસિંહ દાદા પધારતા હોય, આવડી મોટી ગતગંગા પધારતી હોય અને રામદેવ પીરનો નેજો જેના ઘરે હોય તે ઘર પાવન સમજવું અને સંતનું સમજવું. તમે તો તેના ઘરેથી ચોરી કરી છે, તમારે પ્રાયશ્ચિત તો કરવું જ પડશે. કહ્યું કે તું જે કે એ કરવા માટે હું તૈયાર છું. હવે તું ઉગમસિંહ દાદાને કહે કે તે મારા માથે હાથ મૂકે અને મારા ગળે કંઠી બાંધે. તારા જે ગુરુ છે એ મારા પણ ગુરુ બને, પણ તમારે પ્રાયશ્ચિત તો કરવું પડશે. તો કહે કે તેના માટે મારે શું કરવું પડશે? તો રૂપાદે કહે કે મારે ચાર માથા જોઈએ.
સૌથી પહેલું મોભી દીકરાનું મસ્તક કાપી લઈ આવો. આપણો હંસલો ઘોડો છે તેનું મસ્તક કાપી આવો. કૌલી ગાયના વાછડાનું મસ્તક કાપી આવો અને ચંદ્રાવલી રાણીનું મસ્તક કાપી આવો. આ ચારેયના મસ્તક કાપી આવો તો તમને આ ગુરુના ચરણોમાં લઈ જાઓ. આ ચારે ચારના મસ્તક કાપી આવ્યા. એ ચારેય મસ્તક એટલે કોણ? સૌથી પ્રથમ મોટા દીકરાનું મસ્તક એટલે કે અભિમાનનું માથું. જો તમારામાં અભિમાન ન હોય તો જ તમે અલખના દરબારમાં આવી શકો. બીજું, હંસલા ઘોડાનું મસ્તક. હંસલો ઘોડો વેગવાળો હતો અને આપણા શરીરમાં જો સૌથી વેગવાળું હોય તો એ છે મન. જો તમારે અલખના દરબારમાં આવવું હોય તો તમારે મનને સ્થિર રાખવું પડે, એટલે એ વેગનું માથું કાપી આવો. અને ત્રીજું, કૌલી ગાયના વાછડાનું મસ્તક એટલે કે નિર્મળ ભક્તિ લઈ આવો. અને ચોથું, ચંદ્રાવલીનું માથું એટલે ચંદ્રાવલી રાણી એ મોહમાયામાં ફસાયેલી રાણી હતી. તમારે મોહમાયાનો ત્યાગ કરવો પડે તો જ તમે અલખને આરાધી શકો. મોહ અને માયાનો ત્યાગ કરો એટલે ઉગમસિંહ દાદા તમને દીક્ષા આપશે. આને કહ્યું, હું બધાનો ત્યાગ કરીશ અને ઉગમસિંહ દાદા પાસે લઈ જાઓ દીક્ષા લેવા માટે. અને પછી ઉગમસિંહ દાદા પાસે ગયા અને આને મહાધર્મના સાધક બનાવી દીધા અને તે સૌથી મોટા મહાધર્મના પ્રચારક બન્યા છે. અને તેને અલખની એવી આરાધના કરી કે સાક્ષાત રામદેવ પીરને પ્રગટ થઈને દર્શન દેવા આવવું પડ્યું છે. જય હો બાર બીજના ધણીની, જય હો રામા પીરની.